હું જમવા માટે બેઠો જ હતો આઈ હેડ જસ્ટ સેટ ફોર ડિનર આઈ હેડ જસ્ટ સેટ ફોર ડિનર તેણે પત્ર લખી લીધો હતો હી હેડ રિટન ધ લેટર હી હેડ રિટન ધ લેટર અમે પહેલેથી જ ભોજન કરી લીધું હતું વી હેડ ઓલરેડી રિટન ધ ફૂડ વી હેડ ઓલરેડી ઇટન ધ ફોડ તેમણે મને મારા જન્મદિવસ પર ભેટ આપી હતી ધે હેડ ગીવન મી અ ગિફ્ટ ઓન માય બર્થ ડે ધે હેડ ગીવન મી અ ગિફ્ટ ઓન માય બર્થ ડે તો ત્યાં પહોંચી ગયો હતો યુ હેડ રીચ ધેર યુ હેડ રીચ ધેર તેણીએ પાણી પી લીધું હતું સી હેડ ડ્રંક ધ વોટર સી હેડ ડ્રંક ધ વોટર અમે જૂની તસવીરો જોઈ હતી વી હેડ સીન ધ ઓલ્ડ ફોટોસ વી હેડ સીન ધ ઓલ્ડ ફોટોસ તેમણે લગ્નની તૈયારી શરૂ કરી દીધી હતી ધે હેડ સ્ટાર્ટ પ્રિપેરિંગ ફોર ધ વેડિંગ ધે હેડ સ્ટાર્ટ પ્રિપેરિંગ ફોર ધ વેડિંગ મેં મારો હિસાબ પૂરો કરી લીધો હતો આઈ હેડ કમ્પ્લીટેડ માય કેલ્ક્યુલેશન આઈ હેડ કમ્પ્લીટેડ માય કેલ્ક્યુલેશન તેણીએ પહેરવા માટે નવા કપડાં પસંદ કર્યા હતા સી હેડ ચ્યુસન ન્યુક્લો ટુ વેર સી હેડ ચ્યુસન ન્યુક્લો ટુ વેર મારી માતાએ નાસ્તો બનાવી લીધો હતો માય મધર હેડ પ્રિપેર બ્રેકફાસ્ટ માય મધર હેડ પ્રિપેર બ્રેકફાસ્ટ પિતાએ નવી કાર ખરીદી હતી ફાધર હેડ બોટ અન્યુ કાર ફાધર હેડ બોટ અન્યુ કાર દાદાએ મને એક સુંદર વાર્તા કહી હતી ગ્રાન્ડ ફાધર હેડ ટોલ્ડ મી અ બ્યુટિફુલ સ્ટોરી ગ્રાન્ડ ફાધર હેડ ટોલ્ડ મી અ બ્યુટીફુલ સ્ટોરી છોકરાઓએ અગાઉ રમત રમી લીધી હતી ધ બોઈઝ હેડ ઓલરેડી પ્લેડ ધ ગેમ ધ બોયઝ હેડ ઓલરેડી પ્લેડ ધ ગેમ અમે અમારી ટિફિન પૂરી ખાઈ લીધી હતી વી હેડ ફિનિશ અવર ટિફિન વી હેડ ફિનિશડ અવર ટિફિન બહેનોએ ઘરમાં સફાઈ કરી લીધી હતી ધ સિસ્ટર હેડ ક્લીન ધ હાઉસ ધ સિસ્ટર્સ હેડ ક્લીન ધ હાઉસ અમે બગીચામાં પાણી નાખી લીધું હતું વી હેડ વોટર ધ ગાર્ડન વી હેડ વોટર ધ ગાર્ડન મારા નાના ભાઈએ પોતાનું હોમવર્ક પૂર્ણ કરી દીધું હતું માય યંગર બ્રધર હેડ કોમ્પ્લીટેડ હિસ હોમવર્ક માય યંગર બ્રધર હેડ કોમ્પ્લીટેડ હિસ હોમવર્ક હું મારા પિતાને હોસ્પિટલ લઈ ગયો હતો આઈ હેડ ટેકન માય ફાધર ટુ ધ હોસ્પિટલ આઈ હેડ ટેકન માય ફાધર ટુ ધ હૉસ્પિટલ મારી દાદી માએ બધાને પ્રસાદ આપી દીધો હતો માય ગ્રાન્ડ મધર હેર ડિસ્ટ્રીબ્યુટર પા પ્રસાદ ટુ એવરી વન માય ગ્રાન્ડ મધર હેર ડિસ્ટ્રીબ્યુટર પ્રસાદ ટુ એવરી વન શિક્ષકે પાઠ શીખવી દીધો હતો ધ ટીચર હેડ ટોટ ધ લેસન The teacher had taught the lesson. विद्यार्थियों ने परीक्षाने तैयारी करी ली थी। The students had prepared for the exam. The students had prepared for the exam. मैं एक लेख लिख ली दो होतो। I had written that article. I had written that article. શાળાએ નવી લાઇબ્રેરી બનાવી હતી ધ સ્કૂલ હેડ બિલ્ટ અ ન્યૂ લાઇબ્રેરી ધ સ્કૂલ હેડ બિલ્ટ અ ન્યૂ લાઇબ્રેરી અમારી સ્કૂલે સ્પર્ધાનું આયોજન કર્યું હતું અવર સ્કૂલ હેડ ઓર્ગેનાઇઝ ધ કોમ્પિટિશન અવર સ્કૂલ હેડ ઓર્ગેનાઇઝ ધ કોમ્પિટિશન તેણે તેના અભ્યાસ માટે નવો અભ્યાસક્રમ પસંદ કર્યો હતો હી હેડ સિલેક્ટેડ અ ન્યૂ સિલેબસ ફોર હિઝ સ્ટડી હી હેડ સિલેક્ટેડ અ ન્યૂ સિલેબસ ફોર હિઝ સ્ટડી અમે પરીક્ષાની અગાઉ રિવિઝન કરી લીધી હતી વી હેડ રિવાઇઝ બિફોર ધ એક્ઝામ વી હેડ રિવાઇઝ બિફોર ધ એક્ઝામ વિદ્યાર્થીઓએ નિબંધ લખી લીધો હતો ધ સ્ટુડન્ટ્સ હેડ રિટન ધ ઇઝી ધ સ્ટુડન્ટ હેડ રીટ એન્ડ ધ ઇઝી મેં પરીક્ષાના માટે બધું વાંચી લીધું હતું આઈ હેડ રીડ એવરીથિંગ ફોર ધ એક્ઝામ આઈ હેડ રીડ એવરીથિંગ ફોર ધ એક્ઝામ પપ્પાએ મારા માટે નવા પુસ્તકો ખરીદ્યા હતા ફાધર હેડ બોટ અ ન્યૂ બુક્સ ફોર મી ફાધર હેડ બોટ અ ન્યૂ બુક્સ ફોર મી તેઓએ નવા કર્મચારીઓની ભરતી કર્યા હતા ધે હેડ હાયર અ ન્યૂ એમ્પ્લોઈઝ ધે હેડ હાયર અ ન્યૂ એમ્પ્લોઈઝ કંપનીએ નવી પ્રોજેક્ટ પર કામ શરૂ કર્યું હતું ધ કંપની હેડ સ્ટાર્ટ વર્કિંગ ઓન અ ન્યૂ પ્રોજેક્ટ ધ કંપની હેડ સ્ટાર્ટ વર્કિંગ ઓન અ ન્યૂ પ્રોજેક્ટ મેનેજરે તમામ ફાઇલો ચકાસી લીધી હતી ધ મેનેજર હેડ ચેક ઓલ ધ ફાઇલ ધ મેનેજર હેડ ચેક ઓલ ધ ફાઇલ અમે અમારી પ્રેઝન્ટેશન તૈયાર કરી લીધી હતી વી હેડ પ્રિપેર અવર પ્રેઝન્ટેશન વી હેડ પ્રિપેર અવર પ્રેઝન્ટેશન તેમણે કંપની છોડી દીધી હતી ધે હેડ લેફ્ટ ધ કંપની ધે હેડ લેપ ધ કંપની તેણીએ મેડિકલ રિપોર્ટ જોઈ લીધા હતા હી હેડ સીન ધ મેડિકલ રિપોર્ટ્સ હી હેડ સીન ધ મેડિકલ રિપોર્ટ્સ મેં પહેલેથી જ લોન માટે અરજી કરી દીધી હતી આઈ હેડ ઓલરેડી એપ્લાય ફોર ધ લોન આઈ હેડ ઓલરેડી એપ્લાય ફોર ધ લોન અમે હિસાબોની સમીક્ષા કરી હતી વી હેડ રિવ રિવ્યુ ધ એકાઉન્ટ વી હેડ રિવ્યૂ ધ એકાઉન્ટ્સ તેણે કંપની માટે નવી ડીલ સાઈન કરી હતી હી હેડ સાઇન અ ન્યૂ ડીલ ફોર ધ કંપની હી હેડ સાઇન અ ન્યૂ ડીલ ફોર ધ કંપની મેં મારા તમામ ડોક્યુમેન્ટ્સ સબમિટ કરી દીધા હતા આઈ હેડ સબમિટેડ ઓલ માય ડોક્યુમેન્ટ્સ આઈ હેડ સબમિટેડ ઓલ માય ડોક્યુમેન્ટ્સ અમે ટિકિટ બુક કરી લીધી હતી વી હેડ બુક ધ ટિકિટ્સ વી હેડ બુક ધ ટિકિટ્સ તેણીએ મુસાફરી માટે સજીવીઓ ખરીદ્યા હતા હી હેડ બોટ સપ્લાય ફોર ધ જર્ની હી હેડ બોટ સપ્લાય ફોર ધ જર્ની અમે રેલવે સ્ટેશન પર પહોંચી ગયા હતા વી હેડ રીચ ધ રેલવે સ્ટેશન વી હેડ રીચ ધ રેલવે સ્ટેશન તેમણે હોટલમાં રૂમ બુક કરી દીધો હતો ધે હેડ બુક અ રૂમ ઇન ધ હોટલ ધે હેડ બુક અ રૂમ ઇન ધ હોટલ તેણીએ નકશો જોઈ લીધો હતો હી હેડ ચેક ધ મેપ હી હેડ ચેક ધ મેપ અમે પ્રવાસ માટે તમામ તૈયારી કરી હતી વી હેડ પ્રિપેર એવરીથીંગ ફોર ધ ટ્રીપ વી હેડ પ્રિપેર એવરીથીંગ ફોર ધ ટ્રીપ તેણીએ હવામાનની માહિતી મેળવી લીધી હતી હી હેડ ચેક ધ વેધર રિપોર્ટ હી હેડ ચેક ધ વેધર રિપોર્ટ અમે બધાએ સાથે પ્રવાસની યોજના બનાવી હતી વી હેડ પ્લાન ધ ટ્રીપ ટુ ગેધર વી હેડ પ્લાન ધ ટ્રીપ ટુ ગેધર તેમણે પહેલાં જ રસ્તો જોઈ લીધો હતો ધે હેડ ઓલરેડી ચેક ધ રોડ ધે હેડ ઓલરેડી ચેક ધ રોડ હું મારો પાસપોર્ટ લીધા વિના જ નીકળી ગયો હતો આઈ હેડ લેફ્ટ વિધાઉટ ટેકિંગ માય પાસપોર્ટ આઈ હેડ લેફ્ટ વિધાઉટ ટેકિંગ માય પાસપોર્ટ વિડીયો સારો લાગ્યો હતો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનો પ્લીઝ ભૂલતા નહીં ચાલો મળશો બીજા વિડીયોમાં